તો વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ચૂંટણીને લઈને તંત્ર સજ્જ બન્યું છે, જ્યાં ઈવીએમ, વીવીપેટ અને સ્ટેશનરીની કામગીરી પૂર્ણ થઈ છે. ત્યારે ચૂંટણીલક્ષી સામગ્રી મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી. ત્યારે આવતીકાલે થનારા મતદાનને લઈને તંત્ર સજ્જ બન્યું છે.
આજે આ ખંભાળિયા વિધાનસભાની અંદર જ્યારે સ્ટાફ આવેલો છે ત્યારે સરસ મજાની સાઇનબોર્ડ રાખી અને એવી વ્યવસ્થા કરેલી છે કે ક્યાંય પણ હેરાન થવું પડે નહીં, અને એટલી બધી સરસ વ્યવસ્થા છે. હું પ્રિસાઇડિંગ તરીકે અહીં આવ્યો છું અને બધા ટેબલો એ રીતે વ્યવસ્થિત ગોઠવેલા છે કે ક્યાંય કોઈને કાંઈ ધક્કા નથી થતા, સરળતાથી બધી વસ્તુ મળે મળી રહે છે, બરોબર છે, અને ખૂબ જ સારી વ્યવસ્થા છે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ને ચોવીસ તારીખ છ મે બે હજાર ચોવીસના રોજ પ્રાંત કચેરીની અંદર રૂટ રવાના કરવા માટેની વ્યવસ્થા ખૂબ જ સારી રીતે કરવામાં આવી છે. પ્રવેશતાની સાથે દરેક જગ્યાએ સ્કેનર કોડ મૂકેલો છે, જે સ્કેન કરતા તમારો મંડપ અને રૂટ નંબર છે એ મેળવી શકાય છે. અમારો રૂટ નંબર પચીસ છે. અમે સ્પેશિયલ સખી મંડળ માટે બૂથની વ્યવસ્થા.